ભૂતિયા શિક્ષક મુદ્દે શિક્ષણ મંત્રીનો સૌથી મોટો ખુલાસો. શિક્ષણ વિભાગની તમામ ક્ષતિઓની જવાબદારી શિક્ષણ મંત્રીએ સ્વીકારી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કર્યો મોટો ખુલાસો. રાજ્યની તમામ શાળાઓમાંથી સોમવાર સુધી માહિતી મંગાવી. પ્રફુલ પાનસેરિયા, ભૂતિયા શિક્ષકો ઉપર થશે કાર્યવાહી. શિક્ષણ મંત્રી શાળાઓમાં ઓરડાની ઘટ અંગે પણ શિક્ષણ મંત્રીએ આપી પ્રતિક્રિયા. ટેન્ડર ન ભરાયા હોવાના કારણે ઓરડાની કામગીરીમાં વિલંબ. બુધવારે ઓરડાઓની ઘટ અંગે શિક્ષણ મંત્રી કરશે સમીક્ષા.
ઓરડાઓની ટૂંક સમયની અંદર જે 345 જેટલી શાળાઓના પ્રશ્ન છે, ઓરડાઓમાં 345 જે શાળા, એના 41 ઓરડાઓનો, જેના અમે ત્રણથી ચાર ચાર વાર પ્રયાસ કર્યો છે, ત્રણ ત્રણ ચાર ચાર જે ઓન કમ્પ્યુટર પર છે, પરંતુ હવે એનું શું કરી શકે, એનું બુધવારના મિટિંગ કરીને ફાઇનલ જે 6000 ઓરડાઓ બનાવીને અમે લોકાર્પણ કર્યા છે. આ જ વિસ્તારને ગુજરાતની અંદર 50,000 જેટલા સ્માર્ટ ક્લાસ પણ બનાવ્યા. આજુબાજુના તમે જ્યાં ઊભા છો શેકલીની શાળાઓની અંદર તપાસ કરો, જ્યાં અમે કમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસ બનાવી ચૂક્યા છે. ક્ષતિ આ છે કે જેમણે ટેન્ડર નથી ભર્યા, આવી શાળાઓમાં અમે ઝડપથી ઝડપ કામગીરી કરવાનો અમે પ્રયાસ કરીશું.